તો ભાઈ હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનો આપણા ગોસ્વામી ફેમિલીમાં. આજે અમારે જવાનું છે એકચ્યુઅલી બહાર, પણ અમારે બહાર જવાનો પ્રોગ્રામ બંધ રહ્યો છે એટલે હા, લેટ ઉઠ્યા અમે અને વાગે છે અગિયાર.
તબિયત ઠીક નથી.
અગિયાર વાગે અમે નાસ્તો કરવા બેઠા છે. નાસ્તામાં છે ચંદન ચકોરી અને કાલ રાત્રે પૌવા બનાવ્યા હતા, પરમ પૌવા ગરમ કર્યા છે. ચંદન ચકોરી બનાવી છે એટલે મજા આવશે. ચંદન ચકોરી આપણી ફેવરેટ છે. ચંદન ચકોરી કોની કોની ફેવરેટ છે ચંદન ચકોરી એ કહેજો અમને. બાકી જો મમ્મી તો ચંદન ચકોરી ખાતી નથી પણ પી જાય છે.
તો હેલો બધાને, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ ને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું બધાનું મારા ચીડિયા ઘરમાં, અંકુશ બ્લોગમાં. તો જો એમાં હતું એવું ના કે રાત્રે પૌવા બનાવ્યા હતા, તે પૌવા થોડા પડ્યા હતા મેળ વગરના, પ્લસ
જો
રોટલી થોડી હતી.
પ્લસ રોટલી પડી હતી, તે રોટલી મેળ વગરની પડી હતી, પ્લસ ભાખરી પડી હતી. એટલે હવે બધું થોડું પડ્યું હોય ને આપણે દોઢ નાસ્તો બનાવીને તો ફેંકી દેવો પડે. એના કરતાં એક કેવો કર્યો કે પૌવાને ગરમ કરી દીધા, બધું થોડો મસાલો કરી અને થોડી રોટલી હતી એમાંથી કોરી એના માટે કાઢીને બીજામાં છાશ નાખી દે એટલે થઈ રહે.
હા,
અને પ્લસ જે બે અઢી ભાખરી હતી ને એ ઓલા મોટા ભાઈને બધું સમારી આપ્યું તો પીઝા બનાવીને ખાઈ લીધા. એટલે બધી વસ્તુ વપરાઈ ગઈ, બગડી નહીં, નાસ્તો થઈ ગયો, નાસ્તો નાસ્તા જેમ થઈ ગયો.
બધાને થોડું થોડું પવડું થઈ ગયું. વાહ ગુજરાતી નારી વાહ, કોઈ વસ્તુ બગડવા ના દીધી ગુજરાતી નારી.
હમ
હો ભાઈ
તાનો કશું બગાડ ના.
તારે અત્યારે કેટલું મોંઘું આવે છે, મોંઘવારી કેટલી છે.
યાર, બુદ્ધિ તો આ જયેશગીરીની છોકરી નામ જ છે, ભરી ભરીને કુટી કુટીને ભરી છે.
તો પછી હમ
મારા હારે હદ વગરની બુદ્ધિ ભરી દીધી છે આનામાં.
હમ
બાકીના ચારમાં ના ભરી પણ આનામાં ભરી દીધી છે.
બધાના મજા.
બધાના અલગ અલગ ટાઈપની બુદ્ધિ ભરી છે એમને.
ચારમાં તો ચોથી આવી જઈ બકા, તું કે ચારમાં ભાઈ એકમાં બુદ્ધિ છે.
હમ એટલે મોન્ટો આવી ગયો ને એમ
હા,
હમ
હેલો બધાને,
તો ચાર. હા,
હેલો બધાને, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાના મારા ચીડિયા ઘરમાં અને અમારા ગોસ્વામી ફેમિલી બ્લોગમાં. તો ચલો ભાઈ, અમે નાસ્તો કર્યો છે તે રોટલી અમારો દીકરો કે કે મમ્મી તું તો રોટલી પીવું છું, તે પીવી પણ થોડી સાસ વધારે હતી એટલે થોડી સાસ પી જઈ.
કઢી જેવું લાગે, મજા આવે.
હા, કરી લેવો અરે મસ્ત લાગે, મને એવું જ હાલ લાગે કરી જેવું.
હમ
સાસ ખટમીઠી હતી, મસ્ત.
તો મારા સસરાની ચાર દીકરીઓ અને એક દીકરો. ચારે ચારમાં કોઈમાં એક ગુણ આમ સરખો એવું નથી, બધામાં અલગ અલગ ટાઈપના ટેલેન્ટ એમને ભર્યા છે. બધી કોઈક એક દરેક ક્ષેત્રમાં બધી અલગ અલગ જ આમ પારંગત છે એમ.
હમ તો એવું જ હોય ને, તો એવું જ હોય. તમે બધા, તમે બે ભાઈઓ છો, બે ભાઈઓ એક સરખા છો.
હમ ના એવું નહીં, અમારા બધું અમુક તો હરખું આવો, પણ તમારા જે ટેલેન્ટ, વિશેષ ટેલેન્ટ જે આપ્યું છે ને તમારા તમારા મમ્મી પપ્પાએ, બધાને અલગ અલગ આપ્યું છે એમ.
હમ તો એવું જ હોય.
હમ
બધા અલગ અલગ હોય. આપણે પાંચ આંગળી હરખી ના હોય, પાંચ માણસો હરખા ના હોય.
હમ બધો હરખો ના હોય,
દરેકમાં અલગ અલગ બુદ્ધિ હોય, અલગ અલગ ટેલેન્ટ હોય, બધું.
અલગ અલગ હોય બધો.
કોક નામ ઝઘડો કરવાનું ટેલેન્ટ આખું અલગ હોય, કોક નામ હાથ ફેરવવાનું ટેલેન્ટ અલગ હોય, એવું ટેલેન્ટ અલગ અલગ છે એમ.
પેલાને મોઢા પર મીઠા પાછળ ખોદવાનું ટેલેન્ટ અલગ હોય.
હમ બધાના ટેલેન્ટ અલગ અલગ છે.
હમ
શું વેણા છે ભાઈ તું? કેવો બેઠો પાછો? આ બાજુ જ જુઓ. હમ મદદ કરાવે છે કે હેરાન કરે છે બાનો?
વિચારો શું કરો તાનો
વિચારે છે. આ એક એવો કાંડ માસ્ટર છે ને કે શાંતિથી કોઈને બેસ એ બેસતો નથી, કોઈને બેસવા દેતો એ નથી.
મારા આમથી લઈ લઈને એની થાળીમાં મૂકે છે કે વેણા તો નહીં કોઈ નહીં. હવે મારા વેણેલા ના વેણેલા બધા ભેગા કરે છે.
કેમ એવું કરે ગુંડા તો?
ય
મજા આવે છે એવું કરવાની?
આ તે એના એના હિસાબે મેં અધૂરા મેલ્યા હતા. તે ખરો વિચારતો તો હવે હતી હા તો આ તો હજી ઠેકાણું નહીં પડે.
તો ઠેકાણ ના પડે તો હજી ઠેકાણ.
જો આજે બેઠી આજે જો આવી ગયો ક્યાં ઊંઘતો નહીં આવું, ઊંઘતો તો શાંતિ થાય કે
અથર્વ
મેં તો દબાઈ દબાઈ ના કરી દીધું.
એવું ચોખ્ખા થઈ જાય, ચોખ્ખા કરી દે, ચમ ના થાય?
તું માંથી વેણ કીધું આવી કોકરી હોય, આ બગડેલા હોય એ વેણી દેવાના. જો આ કેટલા બધા વેણ્યા અને એને છે ને તે ઉપરથી બગાડ હશે.
તો
બોલો.
બની રહ્યું છે અમ્બ્રેલા, અનારકલી, અમ્બ્રેલા કે અનારકલી.
અનારકલી બની
તો ભાઈ જો સવારે રીલ ઉતારી, ખાઈને પાછી એક રીલ ઉતારી અને અત્યારે પાછા મેડમ કેટલા વાગે? સાડા ચાર વાગે હવેલી ઉપર બેસી ગયા છે હમણાં.
સાડા ત્રણે બેઠી હતી, સાડા ચાર વાગે હવે પાછી ચા, સાડા ચાર થાય એટલે પાછી ચા મૂકવાની, ઊભું થવાનું ને એમાં.
હમ હવે પાછા ચાની બૂમો પાડશે, ચાની બૂમો પાડશે.
કાલે મારે એવું જ થયું, ઊભી થઈ પછી બેહાયું જ નહીં, રહી ગયું, નકર કાલે જ પતી ગયું.
એટલે પૂરું કરીને જ ઊભી થાય ને તો હવે
હા, પૂરું કરાવ તો તો મોડું થાય.
એવું
તારે
સારું. અને અમે રાજે અમે જો મંડપ પેલું એ પથરાઈ છે, કાઉન્ટર બનાવે છે ખાવાના, કોક આવી લાગે રહેવા માટે.
ક્યાં આગળ
એ રહ્યા.
પતી ગયું હશે કે રાત માટે, રાત માટે પથરાઈ ગયો.
હા, રાત માટે પથરાઈ લાગે છે.
તો હેલો દોસ્તો, અત્યારે વાગ્યા છે રાતના
નવ વાગે લગભગ, પૂણા નવ, આઠ આડત્રીસ, આઠ આડત્રીસ, પૂણા નવ,
ના આઠ ને આડત્રીસ થઈ છે અને આઠ આડત્રીસે અમે લોકો નીકળ્યા છીએ બહાર
બાર ખાવા માટે રેદીપુર.
ખાવા માટે. તો કરે ઇન્વિટેશન આવ્યું હતું, એટલે એ ઇન્વિટેશન આવ્યું હતું ત્યાં જઈએ છીએ. ઉદઘાટન હતું.
એક ફેમિલી ફ્રેન્ડ છે, એમને સોલા આગળ છે ને સુકન મોલ, ત્યાં આગળ બોમ્બે પાવભાજી નું ચાલુ કર્યું છે.
તો ઇન્વિટેશન આપ્યું હતું.
બહુ જૂની બ્રાન્ડ છે અને એમની પોતાનું આઉટલેટ ત્યાં ખુલ્યું છે બોમ્બે પાવભાજી સોલામાં. તો અમે ત્યાં જઈ રહ્યા છે. સાત વાગ્યાનું ઇન્વિટેશન હતું, પણ અમે ટ્રાફિકના લીધે લેટ જ જઈ રહ્યા છે. આપણે મળવાનું જ છે ખાલી ઓનલી ફોર, એટલે જઈને મળીને પછી પાછા અને જોઈશું.
હમ. યસ.
જો ટ્રાફિક હશે તો નહીં બેસીએ, જો ટ્રાફિક નહીં હોય તો બેસીશું જમવા માટે, કારણ કે બહુ મસ્ત હોય છે એમની પાવભાજી.
હમ.
અને આ તો બહુ મોટું આઉટલેટ બનાવ્યું છે કે ત્યાં આગળ તમને પીઝા અને બર્ગર બધું જ મળશે.
બરાબર, એવું છે.
હમ હા, બહુ મોટું આઉટલેટ બનાવ્યું છે. પણ આજે એમને એવી જાહેરાત કરી છે કે આજના દિવસે ઓગણીસ તારીખે બધા માટે ફ્રી પાવભાજી ફ્રી, એટલે લાઈન હશે ને બધું હશે.
સારું કહેવાય. ઓહો, તો તો કેટલી બધી ટ્રાફિક હશે.
એટલે આપણે તો ટ્રાફિક હોય આપણને ગમે નહીં.
હમ.
પહેલી વસ્તુ તો અમદાવાદમાં ગાડી મૂકવાની મગજમારી. એટલે જઈએ જોઈએ કેવું છે, જગ્યા સારી મળે પાર્કિંગની તો કલાક દોઢ કલાક બેસીશું, જો જગ્યા ના મળે સારી તો દસ પંદર મિનિટ મળીને પછી નીકળી જઈશું.
સાચી વાત છે. ઓકે ઓકે ડન.
તમે જો આ મોબાઈલ અમારો દેખાય, સેપટ સેપટ દેખાય છે.
દેખાતી એ નહીં.
દરવાજો ખોલ્યો સીધો પડે નીચે. તો ભાઈ પહેલું જ નુકસાન, આઈફોન તૂટ ગયા.
કમ્પેરિઝન.
તો જવાનું છે સામેની સાઈડમાં, ટ્રાફિક તો ફૂલ છે, ટ્રાફિક ફૂલ છે. જોઈએ હવે કેવું થાય છે ત્યાં જઈને.
ઉભા રહે.
તો ભાઈ આવી ગયા છે ઓપનિંગમાં અને ટ્રાફિક તો બહાર છે જ, કારણ કે ઓલવેઝ એમની ઓફર જ એ ટાઈપની હતી એટલે, અને પાછો સ્વાદ બી એવો છે એટલા માટે મેડમ બેસી ગયા છે.
અમને ઇન્વાઇટ કરે એટલે અમારે નહીં રહેવું છે બહાર. લાઈટ.
તો ભાઈ બહાર ફંક્શનમાંથી આવીને બી જમવાનું તો પહેલાં જોઈએ, અને એમાં બી બોમ્બે પાવભાજી.
હમ, આયોજન તો કેસરી.
હમ અમે આવ્યા હતા બોમ્બે પાવભાજીમાં. જો કે નામ જ કાફી છે પાવભાજી માટે, બહુ જૂની બ્રાન્ડ છે. એની અંદર તમે આવશો.
તો ભાઈ, અત્યારે હવે નીકળ્યા છે અમે મળીને સુકન મોલ આગળથી અને આ છે બોમ્બે પાવભાજી, જે બહુ જૂની બ્રાન્ડ છે અને ખાસ મિત્રની જ છે, રિલેટિવ કહે તો બી ચાલે. અને હવે નીકળીએ છીએ ઘરે જવા માટે. જઈશું ને ઘરે હવે? પેલા છોટે ઉસ્તાદ તો ઘરે રહી ગયા છે, એટલે કેવું થાય છે ઘેર જઈને? આવું ઉઠશે તો નહીં જ.
મોડો ઊંઘ્યો છે ખાઈ પીને એટલે નહીં ઉઠે. વહેલો ઊંઘ્યો હોત તો ઉઠી જાત.
તો પાછું ઉઠી જાય.
જો સેલ્ટોસ.
તો જઈએ ઘરે હવે. તો ફાઇનલી આપણે ઘેર આવી ગયા છે અને પહેલાં તો કપડાં ચેન્જ કરી દીધા, એટલે પેલા હીરોને ખબર ના પડે કે બહાર એને એટલા માટે. અને આવી રહ્યો. શું કરતો હતો? પાણી પીતો હતો? ઓકે, તારા મોજ મસ્તી મજા મજા કરો તાન, હે ને તું?
મારે ઊંઘવાના લોચા,
હા,
મારે ઊંઘવાના લોચા.
એવું.
મને ઊંઘ આવી છે, મારે ઊંઘવા જવા દે મારી જગ્યાએ.
તો ભાઈ, તો મળીશું આવતીકાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, હર હર મહાદેવ. અને અથર્વનું કંઈક કેવું છે?
ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. સબસ્ક્રાઇબ જય શ્રી બાય, ટાટા.
ઊંઘી જજો.
ઊંઘી ગયો.